DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ભિલોડિયા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને આ રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ડભોઈ તાલુકાના વિવિધ ગામો સાથે ભિલોડિયા ગામે પણ ભાજપા કાર્યકરોના પ્રવેશબંધીના બેનર લગાવીને રૂપાલા તેરી ખેર નહીંના સૂત્રો સાથે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ડભોઈ તાલુકાના ભિલોડિયા ગામે પુરુષોત્તમ રૂપાલાની હાય હાય તો બોલાવી, પણ રૂપાલાનું ઘાસનું પૂતળું બનાવી ક્ષત્રિય સમાજ દ્વારા ભિલોડિયા ગામની ભાગોળમાં આ પૂતળાને સળગાવવામાં આવ્યું હતું. ધીરે ધીરે ડભોઈ તાલુકાના અનેક ગામોમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ ચાલુ રાખવામાં આવ્યો છે. સરકાર પણ મક્કમ છે ત્યારે એક તરફ ક્ષત્રિય સમાજ પણ મક્કમ છે. ગામમાં ઠેર ઠેર તેઓના વિરોધના બેનરો લગાડવામાં આવી રહ્યા છે. લોકસભાના ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની દીકરીઓની કરાયેલી ટિપ્પણી અંગે દિવસે ને દિવસે વિરોધ વધતો જઈ રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.
આજ રોજ ડભોઈ તાલુકાના ભિલોડિયા ગામ દ્વારા સર્વ રાજપૂત સમાજ અને ગામના સર્વ સમાજ એકત્રિત થઈ જે ટિપ્પણી રૂપાલા સાહેબે અભદ્ર વર્તન કરીને ક્ષત્રિયોને વિરોધ બોલેલ, તેના વિરોધમાં સમસ્ત ગામ, રાજપૂત સમાજ અને સમસ્ત અગ્રણીઓ દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવાની પ્રતિજ્ઞા લીધેલ છે. જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ કાર્યકરો અમારા ભિલોડિયા ગામમાં પ્રવેશ કરવો નહીં, એવું ગામના આગેવાનો, ગામના દરેક સભ્યો અને સર્વે સમાજે પ્રતિજ્ઞા લીધેલ છે. જય હિન્દ, જય ભારત.
રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાય, રૂપાલાની ટિકિટ રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો.
જય ભવાની, જય ભવાની,
જય ભવાની, જય ભવાની, જય ભવાની. રૂપાલા તેરી ખેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં,
ભાજપ તુજસે વેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં,
રૂપાલા તુજસે તેરી ખેર નહીં,
તુજસે વેર નહીં.
હાલમાં રાજકોટ બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલા, મોદી તુજસે બેર નહીં, મોદી તુજસે બેર નહીં. જય ભવાની, જય ભવાની. રૂપાલા, મોદી તુજસે બેર નહીં.
મોદી તુજસે બેર નહીં. જય ભવાની, જય ભવાની.
ભારત માતા કી, ભારત માતા કી જય. જય જય રાજપૂતાના, જય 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 ભવાની.
જય ભવાની, જય રાજપૂતાના. આજે રૂપાલા સાહેબે ખરાબ ટિપ્પણી કરી છે ક્ષત્રિય સમાજ વિશે, જે રાજા રજવાડા વિશે, કે રોટી વ્યવહાર ને બેટી વ્યવહાર ક્ષત્રિય સમાજે કર્યો છે, રાજા રજવાડાએ કર્યો છે. તમને ખાસ જણાવવા માગું છું કે તમને કદાચ આગળનો ઇતિહાસ ખ્યાલ નહીં હોય કે રાજા રજવાડાએ અમારા જે બેન દીકરી બા જે હતા, જે ક્ષત્રિયાણી હતા, તે રાજપૂતો જ્યારે યુદ્ધમાં જતા હતા ને યુદ્ધમાં જ્યારે ખપી જતા હતા તે સમયે
ક્ષત્રિય મહિલાઓ જે રૂપાલાજીએ વહુ બેટીના વિવાદ પર ટિપ્પણી કરી છે તેના વિરોધમાં અમે તેમની ટિકિટ રદ કરવા માંગણી કરીએ છીએ અને જો તેઓને ટિકિટ મળશે તો અમારા ગામમાંથી કોઈ પણ મહિલા મતદાન નહીં કરે.
ડભોઈ તાલુકાનું ભિલોડિયા ગામ. આ ભિલોડિયા ગામથી કરનેટથી ભિલોડિયા સુધીનો ના ભિલોડિયાથી આગળ સુધીનો રસ્તો, બધા ગામડાઓમાં રસ્તો બિલકુલ બેકાર થઈ ગયેલો છે. અને આજથી 10 વર્ષ પહેલાં આ વસ્તુ ગામના વડીલો, ગામના યુવાનો બધા ભેગા મળીને મીડિયામાં આપેલું, પણ આજ દિન સુધી એનો રસ્તાનો કોઈ નિકાલ નથી આવ્યો. ખાલી એટલું કહે છે કે ટેન્ડર પાસ થઈ ગયું છે અને રોડ કરવાનો છે. એટલે યુવાનો, વડીલો અને ગામના સમસ્ત પરિવાર બધા ભેગા મળીને આજે એક રૂપાલાજીના નિવેદનમાં બધાએ આ પણ એક રોડનું એક આયોજન કરેલું છે કે રોડનું જે કામ છે એ પૂર્ણ થવું જોઈએ. અને સરકારને મારી નમ્ર વિનંતી કે આ રોડ વહેલી તકે પૂરો કરો અને ગામજનોને બહુ તકલીફ પડે છે એટલે એ તકલીફમાં સહભાગી બનો. અને બીજું કે રૂપાલાજીને ટિકિટ તમે આપી છે એને ક્ષત્રિયોનો કોઈ વિરોધ નથી, પણ ક્ષત્રિયો તમે વિરોધ કરવાનું એક કારણ ઊભું કર્યું છે કે એક તમે નિવેદન એવું આપ્યું રૂપાલાજીએ કે ક્ષત્રિયાનીઓને રોટી બેટીનો વ્યવહાર, રોટી બેટીનો વ્યવહાર તમને ખબર છે શું છે, બરાબર? તો એ નિવેદન આપ્યું છે એટલા માટે ક્ષત્રિયો એમના વિરોધમાં છે, નહીં કે ભાજપ સરકારના વિરોધમાં. અમે ભાજપ સાથે કેટલા વર્ષોથી રહેલા છે, આજથી 20-25 વર્ષથી ભાજપ સાથે રહેલા છે.
રહેલા છે,
ભાજપ સરકારને વોટ આપ્યા છે, ક્ષત્રિયોએ વોટ નથી આપ્યા એવું તો છે નથી, બરાબર? ક્ષત્રિયો ભાજપ સાથે રહેલા છે અને રહેવાના છે. પણ એક ટિકિટ માટે તમે જો આટલું બધું આ એક ટિકિટ માટે તમે જો આટલું બધું ઊભું કરતા હોય ક્ષત્રિયો માટે, તો એ નિંદનીય છે.
જીદ કરતા હોય,
ક્ષત્રિયોને આટલો બધો ન્યાય તમે એકદમ ન્યાયથી બહાર રાખો છો અને ક્ષત્રિયોને નીચા પાડવાની વાત કરો. 562 રજવાડા તમને આપ્યા છે. 562 રજવાડા તમને આપીને આ બલિદાન આટલું મોટું ક્ષત્રિયો આપ્યું છે, તો એનું કારણ એ નથી કે ક્ષત્રિયોને તમે નીચા પાડો. એટલે રૂપાલાજીની ટિકિટ કાયદેસર રદ થવી જોઈએ અને અમે તમારી સાથ, ભાજપ સરકારની સાથે છે અને જો નહીં રદ થાય તો ભાજપ સરકારની વિરોધમાં ઉગ્ર આંદોલન સર્વે ગામજનો અને આજુબાજુના ગ્રામજનો પણ કરશે. અમારી સાથે સર્વે સમાજ, 18 વર્ણના સમાજ અમારી સાથે છે અને અમે પ્રતિજ્ઞા લીધી છે ક્ષત્રિય સમાજે કે આ કામ અમે પૂરું કરીને રહીશું અને ભાજપ સરકારને હરાઈને રહીશું. જય ભવાની, જય ભવાની.